અને આપણે લોકેશન પાછું ચેન્જ કરેલું છે. પહેલાં આપણે ઘોઘા જગાતનગર શિવાજી સર્કલ હતું, પણ હવે આપણે ઘોઘા જગાતનગર શાક માર્કેટ રોડ બાપા સીતારામની મઢુલી પાસે લોકેશન ફેરવેલું છે. અને આમ અખિલેશ પાસે, અખિલેશ સર્કલથી શાક માર્કેટ રોડ, ત્યાં પણ બાપા સીતારામની મઢુલી વચમાં આવે જ છે, ત્યાં આપણે લોકેશન ફેરવેલું છે.
ઓહો, અહીંયા કેવડી મોટી લાઈન છે, કેટલા રીલ પીડા જોવો, એટલે બધા બુકિંગમાં હોય. આ તો એ ખાલી હોત આવે ચલું હોય બધું જો કેટલે આ દોરી જોવો લાવો તાર 5 સરખા.
40-50 વર્ષથી આપણે જૂની બ્રાન્ચ છે ફ્રેન્ડઝ માંજાવાળા.
હા હા હા
અને આપણે પહેલાં ઘોઘા જગાતનગર
છે, પણ શેઠ અત્યારે શરમે છે. શેઠ સીતારામ શેઠ કહે છે મને તમે રાવી દે.
જો આપણે આ બધા રીલ અલગ અલગ કલર આવે, 10-12 કલરમાં આવે છે.
હા મિત્રો, જય ગિરનારી, કેમ છો બધા મજામાં? ફરી વખત નવા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. સરસ મજાનો વ્લોગ અત્યારે સ્ટાર્ટ કરી દીધો. તમે બધા મજામાં જ છો, હું પણ મજામાં છું. સરસ મજાનો અત્યારે વ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે. તો અહીં પતંગ પીડ્યો છે, પતંગની કંઈ કિંમત નથી, પણ આપણા પતંગ ભાળી જાય તો આપણે એમ થયું કે આ પતંગનો સરસ મજાનો ક્યાંક વ્લોગ ઉતારવા જ આવી. તો બધા મેરે કન્ટિન્યુ બધા વ્લોગમાં બન્યા રહેજો. અમે જરમભાઈએ એટલે ભેટ દીધો છે, આપને જમવાનું કાંઈ કીધું નથી. અહીંયા જરમભાઈ આપણો વિડીયો જોવે એટલે એમ થવું જોઈએ કે ના ના કીધું હોત તો સારું હતું. જરમભાઈ ભૂલી તો નહીં ગયા, પણ જે થયું હોય કોને ખબર બધા. તો મારે બધા કન્ટિન્યુ વ્લોગમાં બની રહેજો. આજે આપણે જવાનું છે રીલનો પતંગનો સરસ મજાનો વિડીયો શૂટ કરવા માટે. કન્ટિન્યુ બધા મારે બધા વ્લોગમાં જોડાના રહેજો. ચાલો ફટાફટ આપણે ઓલરેડી તૈયાર થઈ ગયા છે એવી, તો નીકળીશું આપણે સરસ મજાનો વ્લોગ ઉતારવા માટે. ચાલો આપણે આવી જશે ફ્રેન્ડસ રીલવાળા ત્યાં, કારણ કે આપણા ઉમેશભાઈના ભાઈબંધ છે, બટુભાઈના ભાઈબંધ છે. તો અત્યારે અહીંયા સરસ મજાનું રીલનું એ કેટલા વર્ષોથી રીલનું કરે છે ને આજે આવતા રીલ છે બધા. ઓલી બાજુ રીલ બધા અત્યારે પાવાનું ચાલુ છે. એક બાજુ માંજો ને 11 11 સરખા એના ચાલુ હોય રવિવારે. એ ભાઈ કે તમે રવિવાર આવો, એ કે રવિવારે કે જાજુ પબ્લિક હોય એ કે અને રીલ જાજા હોય. આમ કોઈ સરખા થોડા કાંઈ મોડા કહેવાય. જો આ એક સરખો, આ બે સરખા, ત્રીજો સરખો અને ચોથો સરખો અમે ચાલુ છે. અને જીગરભાઈ છે, આ એના પપ્પા છે, ગેરહાજર છે. પણ જીગરભાઈ આપણે વાત કરવાની છે, કેટલા વર્ષથી તમે રીલનું બધું કરો છો અને કઈ રીતનો તમે માંજો બનાવો ને અહીંયા ગળદી કેવી હોય, આખો દીના કેટલા તમે રીલ પાવ. તો ચાલો બધા મારે કન્ટિન્યુ બને રહેજો, આપણે જીગરભાઈની વાત કરશું. કારણ કે અહીંયા ઘરાકી જાજી છે એટલે જીગરભાઈને મળવું થોડીક અમથી મુશ્કેલ છે, પણ જીગરભાઈ આપણે માટે થોડો ટાઈમ કાઢશે, એ આપણે વાત કરી છે. તો ચાલો આપણે જીગરભાઈની વાત કરીશું. આપણે જિજ્ઞેશભાઈ તો અત્યારે થોડી ઘણી મને શરમ લાગે છે, તો આપણે રવિભાઈ રીલમાં અત્યારે એની આઈડી જોડે જોઈન્ટ થયેલા જ છે. રવિભાઈ કહે કે હું તમને કહું કેટલા વર્ષ અનુભવ છે. તો સીતારામ રવિભાઈ, મજામાં?
સીતારામ સીતારામ, બસ આનંદ આનંદ.
તો આ રીલનું બધું કઈ રીતનું આખું સેટિંગ છે ભાઈ તમારે?
રીલનું આપણે આ જો 40-50 વર્ષથી આપણે જૂની બ્રાન્ચ છે ફ્રેન્ડઝ માંજાવાળા.
હા હા હા
અને આપણે પહેલાં ઘોઘા જગાતનગર કરતા, પણ હવે ત્યાં જગ્યા ટૂંકી પડે છે એટલા માટે આપણે અહીંયા બાપા સીતારામની મઢુલી પાસે કર્યું છે. અહીંયા શાક માર્કેટ પૂરી થાય અને મઢુલી પાસે, કારણ આપણે 15-16 સરખા હાઉસફુલ હાલતા હોય છે, એટલા માટે આપણે આ વખતે જગ્યા ફેરવેલ છે થોડીક, એવું કરેલું છે.
બરાબર. ત્યાં ખાકટ પડતી એના હિસાબે.
હા, ત્યાં અને ટ્રાફિક બહુ થતું આપણે, અને ત્યાં 2-3 ચરખા માયને કે હમાતા, એટલા માટે આપણે અહીંયા ફેરવ્યું જગ્યા એમ છે.
હશે વાત, અમે હશે વાત. આખો દિન અત્યારે કેટલા રીલ પવાતા હશે આડાવારે?
આખો દીના આડાવારમાં 100થી 150 પવાઈ જતા છે.
રોજના આડાવારમાં?
હા, આડાવારમાં.
રવિવારે કેટલી ટ્રાફિક હોય?
શનિ રવિમાં 300-400 વધી જતા છે.
ઓહો, 300-400 રીલ એમ ને.
હા,
સવારમાં ક્યારે આપણે ખુલ્લી જવાનું?
સવારમાં આપણે 8:30 9 ખુલી જાય
9:30 વાગે.
અને રાત્રે પછી આપણે જેવી ઘરાકી 12 વાગી જાય, 1 વાગી જાય, નક્કી નહીં.
રાત્રે મોડી લગન?
જો આપણે આ બધા રીલ અલગ અલગ કલર આવે, 10-12 કલરમાં આવે છે.
હા બરાબર,
જે ઘરાક કે એ પૈ દઈએ આપણે કલર, અને અડધી પોણી કલાક સુધી આપણે હુકાવા દેવી છે, જેથી કરીને રીલ સરખી રીતના હુકાઈ જાય.
હા બરાબર બરાબર.
નકર ઘણા ભીને ભીને વીંટળી નાખે તો પછી દોરીમાં મજા નથી આવતી.
મજા ન આવે તો એટલી બધી તમે ઘરે ઘરે રહેતી હોય ને કસ્ટમર બધા તો જ આવતા હોય ને કે ભાઈ ક્વોલિટી સારી હોય તો જ ને.
એટલે આપણે પૂરી રીતના હુકાવે તો જ થાય. એ પણ એટલે જ તે ને. હવે એટલે સરખા છે બધા જોવો.
તો આ એક સરખો છે, બીજો સરખો છે, ત્રીજો સરખો, ચોથો, પાંચ, અત્યારે પાંચ સરખા ચાલુ છે.
હા, 5
રવિવારે 11 11 સરખા ચાલુ હોય ભાઈ કે.
જેમ વધતું જાય એમ ચરખા ઘરેથી લાવતા જઈએ આપણે
હા બરાબર. જેમ અત્યારે કે ટ્રાફિક વધતું જાય એમ કે સરખા ઘરેથી બધા લાવતા જઈએ.
એમ.
અને અત્યારે આ રીલ બધા અત્યારે પાવાનું ચાલુ છે. જો આ બધા રીલ વેટિંગમાં પડેલા, જો આ રીલ બધા અત્યારે વેટિંગમાં બધા પડેલા છે.
હા, વેઇટિંગમાં.
રીલ અત્યારે આ રીતના બધા વેટિંગમાં પડ્યા હોય અને પછી અત્યારે જો અહીંયા પણ અત્યારે સરખાનું બધું રીલનું બધું ચાલુ છે.
હા,
જો આ કવડા કવડા રીલ છે, જો 5-5 હજાર રીલ છે. અવડા અવડા રીલ પાતા કેટલી વાર લાગે? આમાં રોજના 100-150 જેટલા રીલ અત્યારે પાવાતા હોય ચાલુ હોય બધું. જો કટેક આ દોરી જુઓ, જો અત્યારે પાંચ સરખા એક હાથે ચાલુ છે. અત્યારે રીલ પાવાનું બધું અત્યારે ચાલુ છે. આ ભાઈનું તો કામ બહુ મોટું છે, કેમ કે 40-50 વર્ષથી આયોજન કરતા હોય ને કાંઈ થોડું કાંઈ મોડું હોય. અને આ અહીંયા રીતનું રીલ આ મૂકી દે, આ રીતનું રીલ બધું પાવાનું બધું ચાલુ હોય.
આયા આયા
તો આ બહુ અહીંયા કેવડી મોટી લાઈન છે, કેટલા રીલ પડ્યા જોવો. એટલે બધા બુકિંગમાં હોય. આ તો એ ખાલી હોવા કહેશે, પણ મને લાગે કે રીલ રોજના વધારે જ પવાતા હશે એમ, કારણ કે અત્યારમાં હજી તો 11 વાગ્યા ક્યાં એટલા એટલા રીલ અહીંયા પડ્યા હોય તો પછી તો ઘણો ટાઈમ બધો બાકી છે. તો માંજો આપણે તમે કઈ રીતનો?
માનજો આપણે આ બધા કલર છે, હજી કે બનાવી દઈએ આપણે કલર.
હા બરાબર.
આપણે ચરસ ને બધું સારી ક્વોલિટીનું જ વાપરીએ છીએ, કાચે તે આપણે સારી રીતનો જ હોય છે. આમાં કાંઈ હા માંજો જ બનાવે.
આ ભાઈ માંજો જ બનાવે છે એમને અત્યારે?
આ લિક્વિડ છે અલગ અલગ બે જાતના, એ લિક્વિડ નાખીએ આપણે,
આપણે જેવો કલરનો માંજો બનાવો એવો કલરનો માંજો ભાઈ બનાવી દે, કારણ કે ગ્રાહકને ગમવું જોઈએ એટલે એ પ્રમાણે માંજો બધો બની જાય.
ગમવું પડે. બરાબર,
જો તાત્કાલિક કલર, તાત્કાલિક નવો કલર જ બની જાય.
કોઈ પણ જાતની ભેળસેળ આપણે ન આવે.
હા બરાબર છે.
બરાબર.
ક્વોલિટી સારી હોય તો જ આ બધી ઘરાકી થતી હોય ને.
હા હા,
આ માંડવો છે રીલનો. તો આ ભાઈ અમારા શેઠ છે, પણ શેઠ અત્યારે શરમે છે. શેઠ સીતારામ. શેઠ કહે છે મને તમે રાવી જોઈએ કે આ ભાઈ એક યાર બધું બતાવ્યું છે બધું આપણને, કાંઈ વાંધો નહીં શેઠ, આપણે સરસ મજાનું ભાઈ ઇન્ટરવ્યુ આપ્યું છે.
આપણે 30-35 જણાનો સ્ટાફ છે અહીંયા.
30-35 જણ ટાપ છે એમને
હા, ઘણા માણસો છે આપણે, એટલે કાંઈ કોઈ કોઈ જાતની બહુ કંઈ તકલીફ પડે એમ છે નહીં, બરાબર ને?
નો પડે, આશી વાત છે. હોલસેલનો ધંધો, રીલનો, નાના પતંગનો, છોકરાની અનેક અનેક બધી વેરાયટી મળે છે. તો એ જો ભાઈ અત્યારે ધંધો કરે છે. ભાઈ આપણે વાત કરી લઈએ કે ભાઈ આ જિજ્ઞેશભાઈના કાકા છે. સીતારામ મોટા, મજામાં?
સીતારામ સીતારામ. હા સીતારામ.
તો આ બધા ખીની કઈ કઈ વેરાયટી છે કહી દો લ્યો.
આપણે આગળ બધી જાતની વેરાયટી છે. એ તો પતંગમાં છે નાની મોટી સાઈઝના બધા પતંગ, ખંભાતી પતંગ, પછી પંબોડા બધી સાઈઝના, ડોક્ટર પટ્ટી, ચશ્મા, ફેન્સી ચશ્મા, પછી કાનતરા બાંધેલા સ્પેશિયલ પતંગ મળશે આપણે આગળ. બધી જાતની વેરાયટી, નાની મોટી બધી સાઈઝના પતંગ મળશે આપણે પાસે. તૈયાર ફિરકી, એ તો નાનીથી મોટી સાઈઝની બધી ફિરકી આપણી પાસે મળશે.
જો આ રીતનું ભાઈ બધું ચશ્મા છે. પછી જો આ નાના નાના બધા પતંગ છે ને આ બધી ફિરકી છે, મોટા મોટા બધા પંપુડા છે અને આ નાના મોટી જો પતંગ છે ભાઈ.
બતાવી દો બધી. આ તો કાનતરા બાંધેલા કમ્પ્લીટ.
જો કાંગજ બાંધેલા તૈયાર પતંગ મળે છે અત્યારે, તમારે કોઈને કાંગજ ન બાંધવા પડે. અને એવા ઘણા ઘણા જાતના કલર પતંગ એમાં મળી જાય.
હા વેરાયટી.
અને હોલસેલનો ધંધો તમારે ભાઈ વિઝિટ કરજો એક વખત આપણે રાજુભાઈને. અને જો આ બધા રીલ બધા કમ્પ્લીટ જ છે અને પંપુડા છે ને જો સામે બધા મોરા ને ટોપી પતંગ ને એવું ભાઈ છે બધું દુકાનનું. ભાઈ તમને આખું એડ્રેસ લખીને આપી દઉં. જો આ ગોપીની એફઝેડ સામો આમ જ છે, એટલે તમે આવજો બધા મુલાકાત કરવા. તો આ રીતનું બધું છે ને તમને આખી દુકાન પહેલાં હું તમને હવે બતાવી દઉં, બરાબર ને? આ દુકાન છે ને આ એડ્રેસ છે, વાંચી લેજો. અને આ દુકાન છે.